તો કેમ છો મિત્રો, મજામાં? હું આશા રાખું તમે મજામાં છો. તો મિત્રો મસ્ત મજાના બપોર થઈ ગયા, ફિલહાલ ત્રણ વાગી ગયા છે. આજ વ્લોગ થોડોક આપણે લેટ ચાલુ થયો છે. એમાં એવું હતું કે રાતે હું બહાર ગયો હતો એટલે ત્યાં ઉજાગરો ને એવું બધું થયું, એટલે વાડીએ હું બપોરે આવ્યો છું. એન્ડ અને વ્લોગ ચાલુ કરવાનો કોઈ આજ ખ્યાલ હતો નહીં, કેમ કે આજ વ્લોગ મને નહોતો ઉતારવો, પણ તોય આજ ઉતારવો પડ્યો. ઉતારવાનું મેઇન કારણ એવું છે કે મેઇન રીઝન જોવો ને તો જીરાનું છે. જીરાનું કેમ કે આજ હું ઠેઠ ઉપલા આપણા ભાગમાં છું, તમે જુઓ કે જે આપણે છેક ઉપરનો ભાગ રહ્યો ને ત્યાં કણ હું છું. એટલે એમાં એવું છે, આજ પાણી સ્ટાર્ટ કરી દીધું છે. હું આ વાડી આવ્યો તો મને ખબર પડી કે જીરામાં પાણી મૂકી દીધું છે. એટલે આપણા જીરું રહ્યું ને મેક્સિમમ સાઠ દિવસનું થઈ ગયું છે. આ તમને પાછળ દેખાય ને, હમણાં બતાવું થોડી દેર રહ્યો. સાઠ દિવસનું જીરું થઈ ગયું છે અને એમાં પાણી મૂકી દીધું છે. તમને બતાવું થોડુંક, જુઓ તો મિત્રો કંઈક આવું આપણું આ જીરું છે જો. એન્ડ આ બધુંય તડકો બહુ છે એટલે બહુ રિઝલ્ટ બહુ સારું નહીં આવે. તો આવું કંઈક જીરું છે આપણું. અને એમાં પાણી પાવાનું હમણાં ચાર પાંચ દિવસથી પ્લાનિંગ ચાલતો હતો કે આને પાણી દેવું કે ના દેવું, પણ આજ ફાઇનલી આ લોકોએ પાણી આમાં વાળી રહ્યું છે અને જીરું થોડું ખોઈ ગયું છે. તમે જુઓ આમ આડું પડી ગયું છે, કેમ કે પાણી અમારા રેતાળ જમીન છે ને એના હિસાબે. અને પાણી મૂકવાનો કોઈ પાણી નહોતું આપણે મૂકવાનું, પણ હવે આ લોકોએ મૂક્યું છે તો પાણી, કેમ કે હવે સાઠ દિવસનું જીરું થઈ ગયું છે એટલે બધા કે એક પાણ મૂકી દો, એટલે એક પાણ મૂક્યું છે. આનું કેમ થાય હું આગલા વ્લોગમાં તમને બતાવીશ, કેમ કે બે ત્રણ દિવસ પછી આપણે રિઝલ્ટ શું મળે છે. કેમ કે હવે માતાજીનું નામ લઈને પાણી તો મૂકી દીધું છે, હવે થાય એ ખરું. જો મિત્રો આ બધું જીરું છે. થેક જો વાંકણે એક ભાઈ તમને દેખાતા છે, અમિતભાઈ છે, જે આપણે ડેલી વ્લોગ જોતા હશે એમને ખબર જ હશે. જો આ રહ્યા તેઓ જીરામાં પાણી ચાલુ છે, આમાંથી આમાં પાતા પાતા આમાં બધે પાણી પાઈ દીધું છે અને ત્યાં આગળ પહોંચી ગયા છે. હું અહીં આવ્યો અને વ્લોગ કરો ઉતરવાનો કોઈ મિનિંગ આજ હતો ને, આજ કાંઈ ગણતરી નથી વ્લોગ ઉતારવાની, પણ આ તો હું જીરામાં પાણી મૂક્યું ને એના હિસાબે મારે આ વ્લોગ ઉતારવો પડ્યો. એટલે પાણી ચાલુ છે, આમાં બધે પાણી પાઈ દીધું છે. અને જો કાકા આવું અત્યારે તો એકદમ લીલું લીલું બધું આમ દેખાય છે જીરું, વાંધો નથી, પણ હવે પાણી મૂક્યા પછી શું થાય એ હું આગલા વ્લોગમાં જરૂર જણાવીશ, એટલે વ્લોગ આગલા પણ જોજો અમારા. તો મિત્રો આવું કંઈક તમને મારે દેખાડવાનું હતું, એટલે ટૂંકમાં શું કે જીરામાં જો પાણી મૂક્યું નહીં તમને દેખાડવાનું, તો કેમ રે આપણે રિઝલ્ટ શું મળે છે એ હું તમને આગલા વ્લોગ, મારો નવો વ્લોગ ઉતારીશ એમાં હું તમને જરૂર બતાવીશ. કેમ કે હજી આપણને તાત્કાલિક તો ઇમરજન્સી તો કાંઈ રિઝલ્ટ મળી ના જાય જીરાનું, એટલે આપણને કાલ કે પરમ દિવસ ખબર પડે કે પાણી પાયા પછી શું રિઝલ્ટ રહે. એટલે થોડુંક તો અત્યારે રિઝલ્ટ અત્યારે મને ઇમરજન્સી જ મળી ગયું, તમે સમજો ને કે આમ જીરું થોડુંક ખુઈ તો ગયું છે, જો મોટું મોટું ને તમે જો થોડુંક ઓલું થઈ ગયું છે આડું, પણ એ કાંઈ વાંધો નહીં, કેમ કે એ તો હમું થઈ જશે. પણ પાણી મૂકવું એક જરૂરી હતી, કેમ કે એક પાણ આપી દીધું ને એટલે હવે પાકી જશે કમ્પ્લીટ, હવે કોઈ પાણી મૂકવાની જરૂર છે નહીં, કેમ કે સાઠ દિવસનું આપણું જીરું થઈ ગયું છે. અને જીરું મિત્રો આ આ આડિયામાં જીરું એકદમ જુઓ ને એકદમ ઘાટું છે, બહુ જ ઘાટું કહેવાય ને કે બહુ જ ઘાટું છે. આમ જુઓ તમે એકદમ કેરા કમ્પ્લીટ આખા છે, એટલે આમાં પાણીની બહુ અંદર જઈને પાણીની બહુ બીક રહે આપણને, કેમ કે જવાની બહુ જ બીક રહે આમાં. પણ આ સાહસ ના કરાય આવું, પણ હવે સાહસ કરી એવું છે તો કોઈ વાંધો નહીં, કેમ કે આમાં તો હવે જે ઠાકર કરે ઠીક. એટલે શું થાય હવે હું તમને આગલા વ્લોગમાં પછી બતાવીશ. બાકી અત્યારે તો આ જીરું મને સારું દેખાય છે. પછી અને આપણે જે ઓલો તમને જે કાયમ વ્લોગ જોતા હશે તમને ખબર હશે કે આપણે ઓલ બાજુ એક ભાગ છે ત્યાં પણ આનાથી મોટું જીરું છે. એ તો કમ્પ્લીટ પેલી વરિયાળી પેલા માળની કમ્પ્લીટ પાકી ગઈ, એમાં હજી મૂક્યું નથી પાણી અને એમાં બાકી રાખ્યું છે, કેમ કે પહેલાં આમાં મૂકી મેં કીધું આમાં કેમ રહે રિઝલ્ટ મળે પછી આપણે એમાં સાહસ કરવી, એટલે એમાં હજી મૂક્યું નથી. પણ એ તો કમ્પ્લીટ પાકમાં આવી ગયું છે, એટલે એને તો બહુ આપણે ખોટું કાંઈ ઓલું ન કરાય. પણ આમાં જોવી કેમ થાય છે આપણને. તો મિત્રો આપણે ઘઉંમાં વીએ હતા, ઘઉં બહુ જ સારા છે, જો એકદમ ખાતર નાખ્યા ને પછી એકદમ બ્લેક થઈ ગયા છે, એકદમ કાળા, જો લીલાછમ એકદમ. પણ મિત્રો આ તડકો આજ બહુ જ છે, કેમ કે આજ ઉનાળા જેવો તડકો હતો. આજ ત્રણ વાગ્યાના હજી પણ એવો જ તડકો છે, ઠંડી પણ નહીં પડતી એટલી બધી. વાતાવરણ એવું છે ને એના હિસાબે શું કે આ કોઈ બી વસ્તુને શું કે આમ ગ્રો કરવામાં બહુ જ તકલીફ પડી જાય, કેમ કે હજી આપણું જીરું જે પાછળથી વાવ્યું છે એ તો હજી મહિનાનું જ થયું છે, એના તડકો નડે બહુ. એટલે ઋતુમાં કાંઈ સરખું ત્યાં હાલતું નથી, કેમ કે ઋતુ ચેન્જિંગ થયા રાખે છે ને એના હિસાબે આજે આપણે બધું વાવીને એને બહુ જ કેવરાવે. એમાં પ્રોબ્લેમ તો પડે ને આપણને, આટલું બધું ઓલું થાય છે. જો અત્યારે બપોરે બે વાગ્યે તો આજ એમ થાય ઉનાળો હશે, ઉનાળા જેવું તાપમાન એમ, અને રાતે પાછી ઠંડી, એટલે વધારે એમ થાય છે. કેમ કે જો આ ઘઉં આપણે એટલા લેટ વાવ્યા છે ને, આ ઘઉં તમને દેખાય ને એટલા લેટ વાવ્યા છે ને, લેટ એ હિસાબે વાવ્યા તાપમાનના કારણે જ તે. ઠંડી પડે પછી કાંઈક વાવી તો પછી વાવ્યા તો પછી પણ તાપમાન એવું ને એવું જ છે, તાપમાનમાં કાંઈ ફેરફાર પડતો નથી. બે દિવસ ઠંડી હોય તો તાપમાન પાછું હતું એની પાછું થઈ જાય. તો ચાલો હવે જવું છે મકાને, કેમ કે હવે મેં આંટો અંદર મારી લીધો અને પાણી તો ચાલુ તમને મેં જીરામાં બતાવી દીધું. અને અત્યારે હું કૂવે ઊભો હું, જે આપણે આવે છે ને ત્યાં જો હા ને સાયો એકદમ ત્યાં આગળ ઊભો છું. હવે જવું છે મકાને અને હું થોડોક નાહી નાખું, કેમ કે ઉજાગરો પણ છે અને બે દિવસથી નાહ્યો પણ નથી, એટલે આજ નાહી નાખું મસ્ત અને પછી આપણે પાછા વ્લોગમાં મળવી મકાને જઈ. તો ચાલો મિત્રો મસ્ત મજાની સાંજ પડી ગઈ ને ફિલહાલ પાંચ વાગી ગયા છે. એન્ડ આપણે ગયા છીએ જીરામાં આંટો મારવા અને નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. એન્ડ જો આ જીરામાં મેં તમને કીધું હતું ને કે આપણે એક જીરું આગળ જે બહુ મોટું છે એ આ જ જીરું, આમાં જ પાણ નથી મૂક્યું આપણે, અને એકદમ પાક ઉપર એવું છે ને આપણે અહીં અમિતભાઈને બોલાવાયા કેમ કે ગામમાં જવું છે થોડુંક મારે, એટલે. અને એ લોકો આમ આંટો મારે દેખાડું તમને, જો દેખાય ને ત્યાં ઊભા છે, જોવે છે. જો આ જીરું આ એકદમ પાક ઉપર કમ્પ્લીટ વ્યૂ આવ્યું છે. આમાં કાલે આપણે હુકરની દવા છાંટી એની અંદર.
એકદમ લીલું ખાવામાં
લીલું છે ને, ત્રીજો માળ ચાલુ થઈ ગયો. જો બે માળ ના આ પોણા ભાગનું જીરું બની ગયું. જો આ બીજા માળ, આ રહ્યું એ પેલા માળ. જો આ આ જીરું બની ગયું ને એ પેલા માળ, ત્રીજો માળ ના ત્રીજો જો આ રહ્યો એ ચાલુ.
પાણ મૂકી દેવું છે, એક પાણ મૂકી દેવી.
એટલે ત્રીજો નો પાકે તો કઈ નહીં, પણ બે માળ તો કમ્પ્લીટ પાકવા જોઈએ ને. એમ આ બે નહીં પાક.
અને આમ તો ડેટકાનું પાણી આપણે ઓલા તલાવનું તો ઓછું ધાવે છે જીરું.
ના કાઢી વાવ એક પણ ના મૂકી દો, બીજું શું.
આજ જ કાઢવું હતું, આજ હવે ઓલા
પણ આમાં આ કેરો ત્યારે જો પરમ દિવસ બહુ જાજો પાણી પી ગયો તાર્યો નહીં. હું પાતો મને ખબર ના રજકામ જ્યારે પાણી મેં પાયું ને ત્યારે બહુ પાણી ગયું. પણ આ જો આ કેરો જો તો ઓલો કેરો છે બાજુ વાળો તે હા ના ઓલો હુકાઈ ગયો હવે. હા અને આ જો અને આ વરિયાળી તમે જો કેવી મોટી પાકી છે.
એક મહિનો હજી આ જીરું રહ્યું ને એક મહિનો રહેશે.
તો ચાલો મિત્રો વાડીમાં ચક્કર મારીને વી આવ્યા. તમને જીરું દેખાડ્યું મેં પાછું આ વતન જે આપણે અગાઉ આવેલું છે એ તે ઓલું પણ બતાવ્યું. એન્ડ હવે જવું છે ગામમાં. જો એને બાજુમાં જવાય જ નહીં, તરત જો હાલતી થઈ જાય. હાય, how are you? સા પાવ ચા આને આમ જો
ગાંડા ગાંડા થઈ ગયા છે.
શું આ જમવામાં શું બનાવો?
કઢી બનાવવાની, કઢી બનાવવાની.
હે કઢી.
હા.
ચાલો મિત્રો ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે છ વાગી ગયા છે એટલે ગાય દોઈ લેવી. કેમ કે અમારો પપ્પા તો આજ ટૂંકમાં રસોઈ બનાવવા, ટૂંકમાં શું કે ભજીયાનો એનો આજ પ્રોગ્રામ છે વાડીએ, એટલે એમની ટીમની શું કે બનાવે છે ભજીયા, એટલે ગાય આપણે દોવાની છે. શું તમે લાવી બે શબ્દ પહેલાં બોલો તો પછી પાણી લો તમારું.
પાણી શું બે શબ્દ બોલ, બે શબ્દ એ બોલવાના હે કરું ભાઈ, તમે ગાય દોઈ લો, હું વાસણ લેતા હું, બીજું કઈ નહીં બોલવાનું.
ગમી કાંઈક બે શબ્દ બોલો. વાસળી જો ઠેઠ વા બાંધી છે ઠેઠ પીપરે, એમને લેવા જાય. તો હાલો ફટાક હું ગાય દોઈ લો, પાંચ મિનિટ થાય છે લેવા દો તમે.
હાલ હાલ મોટા જોજો ઠેકડો મારે ઈ કે.
હમણાં જોઈ ગયો મિત્રો. હાલો એ ઊભા થાવ, બે જાઓ.
સાસ દન બટા થોડીક.
એટલે દોડો દોડો દોડો.
દોડો દોડો દોડો.
હવામાન આમ બધું શાંતિથી ક્યારેક ક્યારેક દોઈને બહુ કહેતા હો, કાયમ જોઈ તો આ અંગૂઠા ઓલા થઈ જાય, પણ આ કેવરાવા બહુ.
તમે જેટલું ફાસ્ટ દો એટલી ફાસ્ટ દૂધ ઓલી ખેંચે જ.
તો મિત્રો આજ આપણે જો ભજીયાનો પ્રોગ્રામ છે અને આ શું આવું થાય છે? હે, આ ભજીયો કેમ એવું થાય?
ઉંદરડી ઉંદરડી પૂંછડી.
જો કાકા આવો ભજીયા બની રહ્યા છે, રોપા બનાવી રહ્યા છે. પછી એના બનાવો મેથીના ભજીયા બની અમિતભાઈ.
ગાયને એટલે બદલાવાની, આસડે અંદર લેવાની. હા,
ડુંગળીના ન બનાવ્યા?
બધા મિક્સમાં મિક્સમાં છે બધું.
હમ
લટકો ચાલુ કર્યો કોઈ?
ડુંગળીને બનાવજો. એકદમ દેશી ચૂલામાં જ બને છે ભજીયા હો. મીઠા બહુ જ આવે આમાં. કા મીઠા બહુ આવે ને આમાં? હે, દેશી ચૂલામાં મીઠા બહુ આવે ને? એ શું આશા કરે તું?
લોટ ઓછો પડ્યા નાખવા લાગે.
હે, આ મિત્રો શેના બનાવ્યા આવડા પાછા પપ્પા? મેથીના. આ મેથીના બના જો, ડુંગળી બટેકાના જો આમાં છે, આ મેથીના.
આ ડુંગળીના.
એમાં એવું હું અમારા ઘરમાં બધા અલગ અલગ ખાય ને, કોઈક મેથીના ખાય, કોઈક ભજીયા ઓલા શું છે, કોઈક બટેકાના ખાય, ડુંગળીના ખાય. હા, તમે નથી બોલો છો કાકા? હા.